રક્ષાબંધન પ્રસંગે સત્તર તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા જનોઈ બદલવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. શ્રી સર્વમંગલ હોલમાં બ્રહ્મ પરિવારોએ વિધિ વિધાનથી યજ્ઞોપવિત ધારણ કરી અને સમગ્ર વિશ્વમાં હિન્દુ સંસ્કૃતિના સનાતન ધર્મના રક્ષક બ્રાહ્મણ સમાજ માટે રક્ષાબંધન એ વિશેષ મહત્વ ધરાવે છે. નવી જનોઈ ધારણ કર્યા બાદ બ્રાહ્મણો જૂના યજ્ઞોપવિતને જળમાં પધરાવે છે. જનોઈ માનવને નમ્ર બનાવવાનો પાઠ શીખવે છે. જનોઈમાં ભગવાન આપણી પડખે છે, તે અખંડ રક્ષા કરતો રહેશે તેવો ઊંડો ભાવ છે.
આજે રક્ષાબંધનને ધર્મની અંદર વેદોક્ત રીતે શ્રાવણી બળેવ પણ કહેવામાં આવે છે અને આ દિવસે એ બ્રાહ્મણો પોતાની જનોઈ બદલે છે. પહેલાંના જમાનામાં જનોઈ બદલવા માટે થઈને નદી કિનારે જવામાં આવતું હતું, પરંતુ સનાતન ધર્મ જે પ્રમાણે હંમેશા પરિવર્તન સંસારનો નિયમ છે તે સ્વીકારે છે, એમ હવેથી બ્રાહ્મણો એર કન્ડિશન હોલની અંદર જનોઈ ચેન્જિંગ સેરેમની એટલે કે જનોઈ બદલવાની વિધિ કરી રહ્યા છે.